જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો, આજે અમે શક્તિનગર ધરમપુરમાં આવેલા છીએ બટેટા જોવા. બધેના બટેટા બહુ જોયા, પણ આજ એક છોકરી ચાંદની બેન કરીને છે, એના બટેટા જોવા આવ્યા છીએ. તો આ બટેટા ભાઈ બધાય માણસો એમ કહેતા હોય કે દીકરી હોય એ એક બાપ માટે બોજ છે, પણ આ છોકરી બાપ માટે બોજ નહીં, બાપની મોજ છે. તો આ બટેટાની અંદર તમામ પ્રકારની માવજત ચાંદનીએ કરેલી. ચાંદની, બરાબર?
બરાબર.
દવા કોણ છાંટતું?
હું છાંટું.
દવા તું છાંટ, ચોઈપા તીએ, તું ટ્રેક્ટર હલાવી લે. ભાઈ, જો ઓલું ટ્રેક્ટર પીડ્યું બતાવ, ચાંદની હલાવે. ટ્રેક્ટર પણ ચાંદની હલાવે, પછી દવા છાંટી લઈએ, પછી બટેટા વીણી લઈએ. તો હવે એવું કયું કામ રહ્યું કે આ છોકરી ના કરે? ચાંદની, આપણે બધા એવું સાંભળેલું છે કે છોકરીઓ હોય એ આ ખેતી કરે તો એ નબળી ગણાય. તને એવું લાગે તું નબળી ગણાય?
કાંઈ નબળું નહીં, કાંઈ નબળું ના કહેવાય. છોકરીઓ કરે એ તો સારું, એના બાપ માટે બોજ ના કહેવાય.
હા, બરાબર છે ચાંદની. ચાંદની, જો તને એટલે કહું કે ખેતી કરે ને એ છોકરી, આ ધારો કે ઓલી સ્કૂટીઓ લઈને બધી ફરતીઓ નથી, એ બધી 5-5 હજારના પગારવાળી છે.
5-5 હજાર વાળી.
તો હવે આપણે આમાં બટેટા હતા, ધારો કે 600-700 મણ થાય, તો આ તારા બટેટા 600થી 700 મળે તો 1.5 લાખની ઉપર થાય. તો ચાંદની, તે ખાલી 2 મહિનાની અંદર 1 લાખ રૂપિયા ચોખ્ખા, આમ તો બધા તમામ ખર્ચો 1.25 લાખ રૂપિયા કમાણો.
1.5 લાખ.
એ 12 મહિના જાય ને તો એને 12 50 60 અને એક સ્કૂટીનું ઓલું પેટ્રોલ કાઢે, એના કેટલા વધે?
પેટ્રોલ 50,000.
50,000. એ ખાલી સીન મારે છે. એટલે તને એ કોઈ પહોંચવાના નથી.
નથી.
એટલે ટૂંકમાં તને ખેતી કરવા શરમ નથી આવતી ને?
મને જરાય શરમ નથી આવતી. આ તો મારો શોખ છે, મને મજા આવે ખેતી કરવાની તો.
મજા આવે ને? તો આ છોકરીઓ અમુકને એમ થતું હોય કે આ ખેતી કરે એટલે છોકરીઓને કાંઈ ખબર નથી પડતી, તને બધી ખબર પડે કે ના પડે?
મને ટોટલ ખબર પડે.
કદાચ ગામમાં ખરીદી કરવા જાય તને ખબર ના પડે એવું કાંઈ છે?
ખબર પડે જ ને, કોણ કે ખબર ના પડે.
તો આ બધા ટૂંકમાં હોય, ઘણા એમ કહેતા હોય કે આ ખેડૂતની છોકરી હોય ને તો ખેડૂતની છોકરીઓને કાંઈ ખબર ના પડે, કે બોઘા જેવી હોય એવું.
ખબર ના પડે, બોઘા જેવી વગડાનું ભૂત હોય એમ કે.
તો એનું તારી પાસે ચાંદની મને નથી લાગતું કાંઈ એનું આવતું હોય. કેમ કે તને આમાં લગભગ તો ચાંદની આ દવા જ્યારે છાંટવાની થાય ત્યારે લગભગ તું જોવા તું જ આવતી હોઈશ ને, કે આમાં તને ટૂંકમાં આમ થોડુંક એવું હોય કે ભાઈ પપ્પા આ છે ને આ છે.
હા, હું જ આવું છું. પોપટી છે, આ બોલમાં નબળાઈ છે, આવી ગયું છે, એ બધું જોવા.
હા, એટલે કહું ને, અને ટૂંકમાં તને આમ થોડુંક બટેટાની અંદર બગાડ દેખાય તું તારા પપ્પાને વાત કર.
હા, પપ્પાને વાત કરું.
ભાઈ, ખાલી એક તમે વિચાર કરો, આ છોકરી કેટલી હોશિયાર છે. કેમ કે દવા પણ એની છાંટેલી છે, પાણી પણ એનું વારેલું છે, બટેટા કાઢે છે, એના પપ્પાને દરરોજ પૂછે હું ભાવ હોય, એટલી બધી સિરિયસથી ખેતીની અંદર છે. તો આ છોકરી જે સિટીની અંદર ધારો કે નોકરી ને જોબ ને નાના નાના કરતા હોય તો એનાથી આ છોકરી કઈ રીતના નબળી ગણાય? એટલે તું કોઈ દી આમ મનની અંદર એવું વિચારતી નહીં કે આપણે આ છોકરીઓ બીજી જે આ સિટીમાં ઈને એમ કે સિટીમાં સ્કૂટી, એને ખબર ના હોય કે આ ચાંદની તો ટ્રેક્ટર હલાવે.
હું વિચારતી જ નથી એવું.
ગાડી કઈ ચલાવસ તું?
હોન્ડા.
હોન્ડા ચલાવ, બરાબર?
હમ.
લગભગ ગાડી ચલાવી લે ને મતલબ?
ચલાવી જ લે.
કેમ કે તું હોન્ડા ચલાવ તો કોઈ પણ ગાડી ચલાવી શકે.
ચલાવી.
ચાંદની, તારા બટેટા બહુ ખરેખર એક નંબરના. તો અમારી પાસે જ બિયારણ લેવાનું, તારા પપ્પાને તો કેવું લાગ્યું આપણું સારું બિયારણ?
બહુ સારું, બહુ સારું. હજુ ઓલે ફેરે તો અડધો ભાગ વાવો છે આખો.
બરાબર. તો આપણું બિયારણ ને આમ દવા ને બધી બરાબર આવતી? તું અહીંયા છાંટતી, બરાબર?
બરાબર, બરાબર જ છે. એક ફેરે ફુવારો માર્યો એટલે ટોટલી બીમારી વહી જાય બટેકાની.
બરાબર. બરાબર, એટલે આપણે એક છંટકાવમાં જ બીમારી હાલી જતી.
હા, હાલી જતી.
ચાંદની, આ જોઈ લે તું બટેટા ખાલી આમ નજર કર.
આ બટેકા
આ બતાવ આ.
આમ જોઈ લો.
તો ચાંદની, ખેતી કરવાની મજા આવે ને? એટલે તારો સંદેશ શું છે?
મજા આવે ખેતી કરવા.
બધી છોકરીઓ ધ્યાન દઈને ખેતી કરે તો એમાં કાંઈ ચાંદની, હું એમ કહું ભણાય ખરું, પણ ખેતી કરી તો કઈ વાંધો નથી છે.
કાંઈ પ્રોબ્લેમ નથી એમાં. ખેતી કાંઈ વાંધો નથી.
તો આપણે ખેતીમાં સારું એવું કમાય છે કે નહીં?
સારું કમાઈ, ભણવા કરતા તો સારું જ કમાય છે.
બરાબર ને? તો આપણે ટૂંકમાં ભણવા પૂરતું ભણી લેવાનું, પછી ખેતી કરીએ તો કાંઈ નબળા નથી ને આપણે?
પછી ખેતી કાંઈ નબળાઈ નથી.
તો આ ઓલી જે સ્કૂટીઓ લઈને મતલબ જાય એનાથી તું ઉપર છો ને?
એનાથી તો ઉપર છું. 2 લાખ ઉપર.
એમ ને?
2%.
પાકું. Thank you Chandni.
Thank you.
બોલ.
ઉતરી ગઈ.